માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, આજે આપણે આ જીરામાં દવાનો છેલ્લો રાઉન્ડ ચાલુ છે અને કઈ દવા છાંટી છે તો એ તમને હમણાં દેખાડું, તો વિડીયોને સુધી બની રહેજો અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આવડું આપણું જીરું છે, બરાબર. જો આ રહી દવા છે, એક છે આ કોન્ટા પ્લસ તમને દેખાય છે, અને બીજી છે જો આ એક આ મોનોકોટોફોસ, અને ત્રીજી છે એક આ રોગર. આ ત્રણ દવાનો સ્પ્રે અત્યારે જીરુમાં ચાલુ છે. રેડી? જય માતાજી. વિડીયોમાં એટલું તે બધાને જય માતાજી. ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો.